કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં મુદ્દો છે ભારતમાં ઓગણીસમી સદીમાં થયેલા ધાર્મિક સામાજિક સુધારણા આંદોલન, જેમાં આપણે મિત્રો અલગ અલગ સંપ્રદાયમાં થયેલા સુધારણા આંદોલનની ચર્ચા કરી રહ્યા છીએ. મુસ્લિમ સંપ્રદાયમાં જે સુધારા થયા, સુધારાવાદી આંદોલન થયા, એની સંપૂર્ણ ચર્ચા કરી લીધી. આજે આપણે એક નવો જ ધર્મ, નવો જ સંપ્રદાય એટલે કે શીખ સુધાર આંદોલનમાં જે મહત્વપૂર્ણ છે અભ્યાસ માટે, પરીક્ષા માટે, એની ચર્ચા કરીશું. તો આજે આપણે મુદ્દો છે, આજે સબ ટોપિક છે શીખ સુધાર આંદોલન. શીખ સુધાર આંદોલન. મિત્રો, બે ત્રણ લીટીનો મુદ્દો છે, બે ત્રણ લીટીનું એક આંદોલન છે જે તમારે યાદ રાખવાનું છે. માત્ર ને માત્ર બે કે ત્રણ લીટી છે મિત્રો, પણ પરીક્ષા માટે ઉપયોગી છે. એક વખત યુપીએસસીમાં પણ આ મુદ્દો બે માર્ક્સમાં ડિસ્ક્રિપ્ટિવમાં છંછેડાયેલો, અને એ આંદોલન આજે ભણવાનું છે નિરંકારી નિરંકારી આંદોલન. ખાસ યાદ રાખજો મિત્રો, નિરંકારી આંદોલનની વાત કરવા જઈ રહ્યા છીએ આપણે. તમે મહત્વપૂર્ણ એક કે બે લીટી છે અને જો પ્રિલિમિનરી પરીક્ષામાં જોવા જઈએ તો માત્ર એક નાનું નામ છે એ તમારે યાદ રાખવાનું છે. અહીં તો જે ઉપયોગી છે એની જ ચર્ચા થશે, બીજી ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી. અને મિત્રો, બીજી વસ્તુ કે અહીંયા પીપીટી વાંચીને કંઈ એવું કોઈ કહેવાય કે વાઘ મારવાની વાત આવતી જ નથી. ઓકે, અને આ આંદોલનના સ્થાપક છે, સ્થાપક બાબા દયાલ દાસ. બસ, પ્રિલિમિનરી પરીક્ષા માટે આટલું નામ તમારે યાદ રાખવાનું છે કે નિરંકારી આંદોલનના સ્થાપક કોણ હતા? તો બાબા દયાલ દાસ. હવે ડિસ્ક્રિપ્ટિવમાં જો નિરંકારી આંદોલન પૂછાય તો એક બે જે તમારે મુદ્દા વાઇઝ છે એ લખવું પડશે. કયું? તો આપણે લખી લઈએ મિત્રો. આશા રાખું છું કે સાથે આપ નોટ પણ બનાવતા જજો. તો આ આંદોલન આ આંદોલન મૂળ શીખ મૂળ શીખ ધર્મ પ્રમાણે પ્રમાણે જીવન અને નિરંકારી નિરંકાર ની સાધના સાધના પર જોર આપવામાં આવે. આ અવશ્ય લખવું પડશે તમારે કે ભાઈ, આ આંદોલનનો મૂળ હેતુ શું હતો, આ આંદોલને ફોકસ શેના ઉપર કર્યું હતું? તો એ જે મૂળ શીખ ધર્મ હતો, એ શીખ ધર્મમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે જીવન જીવવાનું છે અને નિરંકારની સાધના કરવાની છે, એના ઉપર એમને ફોકસ આપેલ હતો. સાથે એ પણ કહ્યું આ આંદોલનમાં આંદોલનમાં કહેવામાં આવ્યું કે આંદોલનમાં કહેવામાં આવ્યું કે, આ ખાસ ઉપયોગી છે, આપને લખવું જ પડશે તો જ પૂર્ણ માર્ક્સ મળે, બરાબર? કહેવામાં આવ્યું કે કેસધારીઓ, સહજધારીઓ ધારીઓ અને અન્ય સંપ્રદાય ના વ્યક્તિઓ માટે માટે નિરંકારી કારી સંપ્રદાયના દ્વાર હંમેશા ખુલ્લા છે. એટલે અહીંયા એક પર્ટિક્યુલર શીખ વ્યક્તિઓ જ આ આંદોલન સાથે જોડાઈ શકે એવી કોઈ વાત જ નહોતી. એમને કહ્યું કે જો તમે મૂળ શીખ ધર્મ પ્રમાણે જીવન જીવી શકતા હોય અને નિરંકારની સાધના કરી શકતા હો, તો અન્ય ધર્મના જે પણ લોકો છે, જેટલા પણ લોકો છે, એમને નિરંકારી સંપ્રદાય હંમેશા સ્વીકારશે, એમનું હંમેશા સ્વાગત કરશે, એમના માટે નિરંકારી સંપ્રદાયના દ્વાર હંમેશા ખુલ્લા રહેશે. એ પછી કેશધારીઓ હોય કે સહજધારીઓ હોય અથવા અન્ય સંપ્રદાયના કોઈ પણ વ્યક્તિઓ હોય.
બસ આટલી માહિતી નિરંકારી સંપ્ર નિરંકારી આંદોલન માટે ઉપયોગી છે, બીજી કોઈ ઉપયોગી નથી. પ્રિલિમિનરી પરીક્ષા માટે મોસ્ટ ઉપયોગી માત્ર એના સ્થાપકનું નામ છે અને એ સ્થાપકનું નામ છે બાબા દયાલ દાસ. બસ મિત્રો, અહીંયા આ આંદોલનની માહિતી પૂર્ણ થાય છે. મળીએ છે બીજા આંદોલન સાથે. બાય.